નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું The Gujarat State Cooperative Agriculture and Rural Bank Limited એટલે કે ખેતી બેંકમાં આવેલી વિવિધ જગ્યાઓની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, The Gujarat State Cooperative Agriculture and Rural Development Bank Limited, Ahmedabad દ્વારા ગુજરાતમાં 177 શાખાઓ તેમજ 17 જિલ્લા કચેરીઓ ધરાવતી બેંકમાં નીચે મુજબની જગ્યાઓ પર નિમણૂક કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. મિત્રો, ખેતી બેંક અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો જાહેરાત વિશે, તો તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ જનરલ મેનેજરની કેડર માટે બે જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો સીએ 50% સાથે તેમજ 35 વર્ષની વયમર્યાદા ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો અનુભવની, તો બેન્કિંગ ક્ષેત્રનો 2 વર્ષનો એગ્રીકલ્ચર ક્રેડિટ ડિપાર્ટમેન્ટનો ઉચ્ચ કક્ષાનો અનુભવ હોવો જોઈએ. માસિક ફિક્સ વેતન મિત્રો અહીંયા ₹75,000 મળવાપાત્ર થશે. આસિસ્ટન્ટ જનરલ મેનેજર માટેની બે જગ્યા છે મિત્રો, તેમાં પણ સીએ 50% સાથે તેમજ 32 વર્ષની વયમર્યાદા છે. તમામ પ્રકારના ઓડિટ તેમજ ટેક્સની કામગીરીનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ₹75,000 માસિક સેલેરી મળવાપાત્ર થશે. મેનેજર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં એમબીએ એચઆરની લાયકાત ધરાવતા હોય માન્ય યુનિવર્સિટીમાંથી તેમજ 60% સાથે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ તો 32 વર્ષ સુધીની વયમર્યાદા છે તેમજ બેન્કિંગ તેમજ કોર્પોરેટ ક્ષેત્રનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ₹30,000 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. મેનેજર માટેની મિત્રો 20 જગ્યાઓ છે, જેમાં 32 વર્ષની વયમર્યાદા છે તેમજ માન્ય યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ 60% સાથે તેમજ સીએ ઇન્ટરમીડિયેટ પાસ કરેલા હોય, આર્ટિકલશીપ પૂર્ણ કરેલી હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. 2 વર્ષનો અનુભવ છે મિત્રો. માસિક ફિક્સ વેતન ₹30,000 મળવાપાત્ર થશે. આસિસ્ટન્ટ મેનેજરની એક જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીના એમબીએ 60% સાથે કરેલું હોય તેમજ બેન્કિંગ ક્ષેત્રનો 2 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો, 35 વર્ષની વયમર્યાદા છે મિત્રો, તેમજ ₹25,000 માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. આસિસ્ટન્ટ મેનેજર IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં પાંચ જગ્યાઓ છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના degree computer engineer, software engineer, MCA 60% સાથે મેળવેલું હોય તેમજ 5 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. 32 વર્ષથી વધુ નહીં તેટલી વયમર્યાદા છે મિત્રો, તેમજ માસિક ફિક્સ પગાર અહીંયા ₹25,000 મળવાપાત્ર થશે.
Front desk officer grade A માટેની 50 જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ 70% તેમજ પીજીડીસીએ, ડીસીએ, બીસીએસ, સીસીસી પ્લસની લાયકાત ધરાવતા હોય તેમજ 32 વર્ષની વયમર્યાદા છે મિત્રો. અહીંયા બેન્કિંગ કામગીરીના અનુભવીને અહીંયા અગ્રતા આપવામાં આવશે. રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેમને માસિક ફિક્સ પગાર અહીંયા 19,000 રૂપિયા મળવાપાત્ર થશે. Front desk officer grade B માટેની 60 જગ્યાઓ છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ 50% સાથે તેમજ પીજીડીસીએ, ડીસીએ અથવા તો ડીસીએ, સીસીસી પ્લસની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 32 વર્ષની વયમર્યાદા છે તેમજ બેન્કિંગ ક્ષેત્રની રિલેવન્ટ કામગીરીને એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. માસિક ફિક્સ પગારની વાત કરીએ તો 18,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ટેકનિકલ આસિસ્ટન્ટ ડ્રાઈવર માટેની 20 જગ્યાઓ છે મિત્રો, જેમાં ધોરણ 10 પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે મિત્રો. 40 વર્ષની વયમર્યાદા છે અહીંયા. તેમજ અનુભવની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવ્યા તારીખથી 5 વર્ષનો મેન્યુઅલ તેમજ ઓટો કાર ડ્રાઇવિંગનો અનુભવ ધરાવતા હોય તેમજ જીપીએસનું જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. 17,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પ્યુન માટેની 75 જગ્યાઓ છે મિત્રો, જેમાં ધોરણ 10 પાસ, કોમ્પ્યુટરનું જ્ઞાન હોય તેને પ્રથમ પસંદગી આપવામાં આવશે. 32 વર્ષની વયમર્યાદા છે તેમજ 15,500 રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થશે. ભરતી અંગેની જાહેરાતના નિયમો તેમજ શરતો વિશેની વિગતવાર માહિતી જોઈએ મિત્રો, તો અનુક્રમ નંબર 1થી 8ની કેડર માટેના અરજદારોએ બેંક તરફથી આપવામાં આવેલ નમૂનાની જે મુજબની અરજી સાથે રૂપિયા 300ના બેંકના ક્યુઆર કોડથી જમા કરાવવાના રહેશે. તેમજ અનુક્રમ નંબર 9, 10ની કેડર માટે અરજદારોએ ક્યુઆર કોડથી 150 રૂપિયા જમા કરાવવાના રહેશે, જે નોન રિફંડેબલ રહેશે ફી તરીકે. મિત્રો, તમે જોઈ શકો છો, 9, 10 કેડર છે મિત્રો, તે ડ્રાઈવર તેમજ પ્યુન માટેની છે. બેંકની વેબસાઇટ khetibank.org અને વેબસાઇટની જે એજન્સીની વેબસાઇટ છે મિત્રો, www.ethosindia.com ઉપર મૂકવામાં આવેલ અરજીના નમૂના મુજબનું ફોર્મ ડાઉનલોડ કરી અરજી કરવાની રહેશે. આગળ જોશું વિડીયોમાં કે કઈ રીતનું ફોર્મ છે મિત્રો, કેવી રીતે ભરવું. વેબસાઇટમાં આપેલ નમૂના સિવાયની કોઈ પણ અરજી છે તે ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તેમજ ઉમેદવારે ફિઝિકલ અરજી ક્રમ નંબર 19માં દર્શાવેલ સરનામા ઉપર કરવાની રહેશે. એટલે મિત્રો, જે 19મા નંબરના જે ક્રમ છે મિત્રો, જેમાં જે સરનામું આપેલું છે ત્યાં તમારે ફિઝિકલ રીતે અરજી કરવાની રહેશે મિત્રો, ઓફલાઈન અરજી. અનુક્રમ નંબર 1થી 5ની કેડરના ઉમેદવારો અંગ્રેજી ભાષામાં પત્ર વ્યવહાર કરવાની ક્ષમતા અને જાણકારી ધરાવતા હોય તે ઈચ્છનીય છે. ઉમેદવારોને ગુજરાતી ભાષાનું જ્ઞાન તેમજ કોમ્પ્યુટરની જાણકારી હોવી ફરજિયાત છે મિત્રો. તેમજ ઉપરોક્ત જાહેરાત અન્વયે પસંદ થયેલ ઉમેદવારોને બેંક જરૂરિયાત મુજબની શાખા, જિલ્લા કચેરીએ, વડી કચેરીએ નિમણૂક આપશે તેમજ એક વર્ષનો પ્રોબેશન પીરિયડ રહેશે. કોલમ નંબર 7માં દર્શાવ્યા પ્રમાણે માસિક ફિક્સ વેતન ચૂકવવામાં આવશે તેમજ ત્યારબાદ કાયમી થયે બેંકના પે સ્કેલ મુજબ ગ્રેડ આપી પગાર તેમજ અન્ય લાભાલાભ ચૂકવવામાં આવશે મિત્રો. યોગ્યતા મુજબ પગાર સ્કેલમાં છૂટછાટ પણ આપવામાં આવશે તેમજ પ્રોબેશન પીરિયડમાં વધારો કરવાની સત્તા બેંકને રહેશે. એટલે કે મિત્રો, એક વર્ષ સુધીનો અહીંયા પ્રોબેશન પીરિયડ રહેશે, ત્યારબાદ તમને જે કાયમી ધોરણે બેંકના જે પે સ્કેલ છે તે મુજબ લાભાલાભ અહીંયા મળવાપાત્ર થશે.
બેંક તરફથી માંગવામાં આવેલ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અનુભવ ધરાવતા વ્યક્તિઓની અરજીઓ ધ્યાને લેવામાં આવશે. તેમજ બેંક દ્વારા જાહેરાતમાં આપવામાં આવેલ ઉપરોક્ત કેડરની જગ્યાઓ ઉપર ઓછી કે વધારે નિમણૂક બેંક જરૂરિયાત મુજબ આપી શકશે. બેંકની કામગીરીના અનુભવ મુજબ ઉમેદવારની વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે તેમજ તે માટેના તમામ હક બેંકના અધીન રહેશે. અનુક્રમ નંબર 1થી 8ની કેડરના ઉમેદવારોની લેખિત અને મૌખિક પરીક્ષા યોજવામાં આવશે, જ્યારે અનુક્રમ નંબર 9, 10 માટે ઉમેદવારોની મૌખિક પરીક્ષા યોજવામાં આવશે, જેમાં દરેક કેડરના ઉમેદવારોએ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. એટલે કે મિત્રો, પ્યુન માટેની જે જગ્યા છે તેમજ ડ્રાઈવર માટેની જગ્યા માટે ઇન્ટરવ્યૂ એટલે કે મૌખિક પરીક્ષા યોજવામાં આવશે. પ્રોબેશન પીરિયડ પૂર્ણ થયે નિમણૂક પામેલ ઉમેદવારની કામગીરી સંતોષકારક જણાય કાયમી નિમણૂક આપવામાં આવશે અને આ નિમણૂક અપાયેથી આ કર્મચારીઓને ગુજરાતની હાલની કે નવી ખુલનાર કોઈપણ શાખા, જિલ્લા કચેરીમાં જે તે જગ્યાએ જે કામગીરી સોંપવામાં આવે તે કરવામાં આવશે તેમજ કરવાની રહેશે. તેમજ આ અગાઉ બેંકમાં કરવામાં આવેલ કોઈપણ જાતની અરજી છે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં મિત્રો. ઉપરોક્ત કેડરમાં અરજી કરવા માટેની વયમર્યાદા નક્કી કરવાની બેઝ ડેટ છે તારીખ 31/7/2024ની રહેશે. અનુક્રમ નંબર 7, 8ની કેડર માટે આપેલી અરજીઓ પૈકી દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ પાંચ જગ્યાઓ અનામત રહેશે મિત્રો. ખાસ ફિઝિકલ હેન્ડીકેપ જે ઉમેદવારો છે, દિવ્યાંગ ઉમેદવારો, તેના માટે પાંચ જગ્યાઓ અનામત રહેશે. બેંકમાં હાલમાં ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓ અરજી કરતા અગાઉ હેડ ઓફિસની પૂર્વ મંજૂરી મેળવવાની રહેશે. તેમજ ભરતીને લગતા તમામ હક છે બેંક મેનેજમેન્ટને આધીન રહેશે, અબાધિત રહેશે. એક ઉમેદવાર ફક્ત એક જ પોસ્ટ માટે અરજી કરી શકશે. તેમજ જો કોઈ ઉમેદવાર એકથી વધુ પોસ્ટ માટે અરજી કરશે તો તેની અરજી માન્ય રાખવામાં આવશે નહીં તેમજ તેમણે કરેલી તમામ અરજી છે તે રદ કરાશે. અરજી ફોર્મ છે મિત્રો તે www.khetibank.org તેમજ www.ethosindia.com પરથી ડાઉનલોડ કરી શકશો મિત્રો, વેબસાઇટ પરથી. ઉમેદવારે અરજી સાથે શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રની ખરી નકલ તેમજ ક્યુઆર કોડથી જમા કરાવેલ રસીદની સામેલ કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું મિત્રો ખાસ તમે નોંધી લેશો. Ethos HR Management and Project Private Limited, Ethos Ornate Arcade, 101, 102, opposite Oda Garden, near Simandhar Jain Temple, Sumeru, Bodakdev, Ahmedabad, Gujarat 380054 ખાતે તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. ઉપરોક્ત વિગતે બેંક દ્વારા આપેલ જાહેરાત માટે સંપૂર્ણ વિગતો સાથેની અરજી તારીખ 16 ઓગસ્ટ મિત્રો, છેલ્લી તારીખ યાદ રાખજો, 16મી ઓગસ્ટ 2024 સુધીમાં અનુક્રમ નંબર 19, એટલે કે જે અહીંયા સરનામું આપેલું છે મિત્રો, અનુક્રમ નંબર 19 પ્રમાણે ત્યાં અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 25 જુલાઈ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અહીંયા ક્યુઆર કોડ આપેલું છે મિત્રો, જેમાં તમારે જે અરજી બાબતે જે ફી ભરવાની છે મિત્રો, તેના અંતર્ગત તમે ક્યુઆર કોડ ઉપર ક્લિક કરશો એટલે તમે ફી ભરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે ગુજરાત સ્ટેટની જે ખેતી બેંક છે મિત્રો, Gujarat State Cooperative Agriculture and Rural Development Bank Limited, જે અમદાવાદ ખાતે જેની હેડક્વાર્ટર છે મિત્રો, તેમજ જે અલગ અલગ 177 શાખાઓ તેમજ 17 જિલ્લા કચેરીઓ ધરાવતી આ જે ખેતી બેંક છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ કાયમી ભરતી માટેની જાહેરાત છે મિત્રો. ફોર્મ વિશેની વાત કરીએ મિત્રો આગળ, તો મિત્રો, અહીંયા જે તમને દેખાઈ રહ્યું છે મિત્રો, તે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, The Gujarat State Cooperative Agriculture and Rural Development Bank Limited, જેનું અહીંયા જે અમદાવાદ ઓફિસનું એડ્રેસ છે મિત્રો, તેમજ ઈમેલ એડ્રેસ, વેબસાઇટનું સરનામું તેમજ અલગ અલગ સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે. અરજીપત્રક છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ સિગ્નેચર. અરજીપત્રક છે તે અંગ્રેજી કેપિટલ અક્ષરમાં જ ભરવાનું રહેશે મિત્રો, only fill up by capital letter. તમે જોઈ શકો છો, અહીંયા તમારું નામ, પિતાનું નામ, માતાનું નામ અથવા તો પતિનું નામ, અટક લખવાનું રહેશે. પત્ર વ્યવહારનું સરનામું ખાસ, તમારો જિલ્લો, પિનકોડ, જાતિ તેમજ જન્મ તારીખ ખાસ લખવાની રહેશે મિત્રો. 31/7/2024ના રોજ તમારા જે ઉંમર છે મિત્રો, કેટલા વર્ષ તમારા થયા છે તે તમારે દર્શાવવાનું રહેશે. મોબાઈલ નંબર ખાસ દર્શાવવાનો છે મિત્રો, તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા લખવાનું રહેશે. રાષ્ટ્રીયતા, વૈવાહિક દરજ્જો એટલે કે મેરિટલ સ્ટેટસ, મેરિડ છે કે અનમેરિડ તે લખવાનું રહેશે. મધર ટંગ એટલે કે માતૃભાષા તમારે અહીંયા લખવાનું રહેશે. નોલેજ ઓફ અધર લેંગ્વેજ એટલે કે અન્ય જે ભાષાનું તમારી પાસે જે પણ કંઈ નોલેજ હોય તે ખાસ લખવાનું રહેશે. દિવ્યાંગજન કેન્ડિડેટ હોય તો તેનું ખાસ શારીરિક ખોડખાંપણ ધરાવતા હો તેનું પ્રમાણપત્ર જોડવાનું રહેશે, જે મેડિકલ જે સિવિલ સર્જન હોય છે તેની પાસેથી મેળવેલું હોય તે. તેમજ અહીંયા મિત્રો, વિગતવાર શૈક્ષણિક લાયકાત મૂકવાની છે તમારે, જેમાં એચએસસી લઈ તેમાં બોર્ડ તેમજ પરીક્ષાનું વર્ષ કયું છે તેમજ કેટલી ટકાવારી છે તે, સ્નાતક કક્ષાએ, માસ્ટર કક્ષાએ તેમજ અધર તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો તેની વિગત, સીસીસી પ્લસ ડીસીએસ બીસીએ પીજીડીસીએનું પ્રમાણપત્ર ધરાવતો હોય તેનો નંબર ખાસ, તેમજ હાલની નોકરીની વિગતો, તમારે એક્સપિરિયન્સની માહિતી લખવાની છે, પગાર ધોરણ, જોઈનિંગ ડેટ તેમજ સંપૂર્ણ માહિતી, અન્ય એક્સપિરિયન્સ હોય તો તે ખાસ લખવાનું રહેશે અને જો વધારાની કોઈ તમે માહિતી અહીંયા જણાવવા ઈચ્છતા હોય તો ખાસ લખવાની છે મિત્રો. એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી વિશેની માહિતી અહીંયા લખવાની રહેશે. શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવની પ્રમાણિત નકલ ખાસ તમારે જોડવાની રહેશે તેમજ અપૂર્ણ ભરેલ ફોર્મ છે તે ગ્રાહ્ય રાખવામાં આવશે મિત્રો. ક્યુઆર કોડના પેમેન્ટની રિસિપ્ટ સાથે સામેલ કરવાની રહેશે, એટલે કે તમે જે ફી ભરશો ત્યારબાદ તમને જે રિસિપ્ટ મળશે તે તમારે સામેલ કરવાની રહેશે અરજીપત્રક સાથે. આ સંપૂર્ણ અરજી છે, ત્યારબાદ આ સોગંદપૂર્વક જે એકરારનામું ભરી અને ત્યારબાદ તમારે અહીંયા સિગ્નેચર કરવાની છે મિત્રો. આ જે સંપૂર્ણ ફોર્મ ભરી તેની સાથે અનુભવ, તમારા અનુભવના પ્રમાણપત્રો તેમજ જે તમારી લાયકાતના પ્રમાણપત્રો જે જોડી અને તમે આગળ વાત કરી એ પ્રમાણે એડ્રેસ પર તમારે 19 નંબરના અનુક્રમ નંબર જે જાહેરાતમાં આપેલી છે તે એડ્રેસ પર તમારું અરજી છે મિત્રો, તે ખાસ મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની જે Gujarat State Cooperative Agriculture and Rural Development Bank Limited, ખેતી બેંક છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.